Sneh Na Spandan, Sneh na Spandan.
નાતાલઋતુના બીજા અઠવાડિયાનો શુક્રવાર. ધર્મસભા આજે ઈસુનું પરમપાવન નામ પર્વ ઉજવે છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુને દુનિયાનું પાપ હરી લેનાર ઘેટું તરીકે રજૂ કરે છે. ઈસુ આપણને દોષમુક્ત કરવા માનવ બન્યા છે. સ્નાન સંસ્કારક યોહાન આ સત્યની સાક્ષી પૂરે છે. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય 1, કડી 29થી 34.
બીજે દિવસે ઈસુને પોતા તરફ આવતા જોઈને યોહાન બોલી ઉઠ્યા,
જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું, એ દુનિયાનું પાપ હરી લેનાર છે. એને જ વિશે હું કહેતો હતો કે મારી પાછળ એવો એક માણસ આવે છે જેનું સ્થાન મારા કરતાં આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલાં પણ તે હતો જ. હું પોતે એને ઓળખતો નહોતો, પણ પાણીથી સ્નાન સંસ્કાર કરાવવા હું આવ્યો તેનો હેતુ એ જ હતો કે ઇઝરાયેલ આગળ તે પ્રગટ થાય.
પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું,
મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એના ઉપર બેસતો જોયો છે. હું પોતે પણ એને ઓળખતો નહોતો, પણ જેણે મને પાણીથી સ્નાન સંસ્કાર કરાવવાને મોકલ્યો હતો તેણે મને કહ્યું હતું, જ્યારે તું પવિત્ર આત્માને કોઈની ઉપર ઉતરતો અને બેસતો જુએ ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે તે એ છે. મેં નજરો નજરે જોયું છે અને હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે એ ઈશ્વરનો પુત્ર છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં સ્નાન સંસ્કારક યોહાન ઈસુ વિશે સાક્ષી આપે છે. સ્નાન સંસ્કારક યોહાન એટલા તો વિશ્વસનીય છે કે એમણે આપેલી ઈસુ વિશેની સાક્ષીમાં આપણને વિશ્વાસ બેસે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુની ઓળખ ઈશ્વરના ઘેટા તરીકે આપે છે. ઇસરાયેલી ધર્મમાં પ્રાયશ્ચિતનો દિવસ ઉજવવામાં આવતો. આ દિવસે ઇસરાયેલી ભક્તે આખા વર્ષ દરમિયાન કરેલા બધા પાપોની માફી મફતમાં મળતી, એટલે કે ઇસરાયેલી ભક્તે કોઈ પણ ખર્ચાળ પ્રાયશ્ચિત બલિ અર્પણ કરવો પડતો નહીં. આ દિવસે બે બકરા લેવામાં આવતા. એક બકરા પર ઇસરાયેલીઓ પોતાના પાપો લાદી દેતા, પછી એ બકરાને અરણ્યમાં મોકલી દેવામાં આવતો.
બીજા બકરાનો વધ કરી તેના લોહીથી પ્રભુ અને ઇસરાયેલીઓ વચ્ચે સમાધાન થતું. ઈસુ ઈશ્વરના ઘેટા તરીકે આપણા પાપો પોતાની ઉપર લઈ લે છે અને ક્રૂસ ઉપર પોતાનું લોહી વહાવી પ્રભુ સાથે આપણું સમાધાન કરે છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુની બીજી ઓળખ આપે છે કે ઈસુ તો સ્નાન સંસ્કારક યોહાન જન્મ્યા તે પહેલાંથી છે. એકમાત્ર પ્રભુ જ આદિથી છે, એટલે ઈસુ એ પ્રભુ છે. સ્નાન સંસ્કારક યોહાન ઈસુની ત્રીજી ઓળખ આપે છે. સ્નાન સંસ્કારક યોહાનને કહેવામાં આવ્યું છે કે તેઓ જ્યારે ઇસરાયેલી ભક્તોને સ્નાન સંસ્કાર કરાવે ત્યારે આંખો ખુલ્લી રાખે કે કોના ઉપર પવિત્ર આત્મા પારેવાના રૂપમાં ઉતરે છે. સ્નાન સંસ્કારક યોહાન જુએ છે કે નાઝરેથના ઈસુનો સ્નાન સંસ્કાર કરાવતી વખતે ઈસુ પર પવિત્ર આત્મા ઉતરે છે. સ્નાન સંસ્કારક યોહાન જાણી જાય છે કે ઈસુ ઈશ્વરપુત્ર છે. આ ઈસુને સ્નાન સંસ્કારક યોહાને ઇસરાયેલી ભક્તો સમક્ષ ઈશ્વરપુત્ર તરીકે રજૂ કરવાના છે. ઈસુની ચોથી ઓળખ છે પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવનાર સ્નાન સંસ્કારક યોહાન તો માત્ર પાણીથી સ્નાન સંસ્કાર કરાવે છે. ઈસુ તો પવિત્ર આત્માથી સ્નાન સંસ્કાર કરાવે છે. આપણને બધાને ઈસુએ સ્નાન સંસ્કાર કરાવ્યો છે, એટલે આપણ બધાને પવિત્ર આત્મા મળેલા છે. આપણે સ્નાન સંસ્કારક યોહાને ઈસુ વિશે આપેલી સાક્ષીને પૂરી શ્રદ્ધાથી સ્વીકારી લઈએ અને ઈસુને ઈશ્વરપુત્ર એટલે કે સાક્ષાત પ્રભુ માનીએ. ઈસુ આપણા બધા પાપોની માફી આપીને આપણને શુદ્ધ બનાવે છે એ સત્ય સ્વીકારીએ.
હું તો ભૂલી ગઈ હોવાનું ભાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે. કીધા ધરતી પર કામો મહાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે.
હે સ્મરણોની રણઝણથી ગાતું થયું વેરાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે.
હે હું તો ભૂલી ગઈ હોવાનું ભાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે.
ધરતી પર કામો મહાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે.
હે સ્મરણોની રણઝણથી ગાતું થયું વેરાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે.
હું તો ભૂલી ગઈ હોવાનું ભાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે. કૃપા દીન દાસી પર કીધી, યુગો લગી બડ ભાગી કીધી. કૃપા દીન દાસી પર કીધી, યુગો લગી બડ ભાગી કીધી.
હે સ્મરણોની રણઝણથી ગાતું થયું વેરાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે.
હું તો ભૂલી ગઈ હોવાનું ભાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે. રાજાના રંક કર્યા રંકને તવંગર, રેતી જ્યાં ઉડતી ત્યાં ઘૂઘવે સમંદર. રાજાના રંક કર્યા રંકને તવંગર, રેતી જ્યાં ઉડતી ત્યાં ઘૂઘવે સમંદર.
હે સ્મરણોની રણઝણથી ગાતું થયું વેરાન, મારા નામ પ્યારું લાગે.
હું તો ભૂલી ગઈ હોવાનું ભાન, મારા ઈસુનું નામ પ્યારું લાગે. મારા ઈસુનું નામ પ્યારું લાગે. મારા ઈસુનું નામ પ્યારું લાગે. મારા ઈસુનું નામ પ્યારું લાગે.